Bail argument you are saying કે you have been arrested at twelve in the midnight.
sir
તમે બાર વાગે અરેસ્ટ કર્યા છે બેનને, તો it's clear breach of order of Honourable Supreme Court.
ના
પણ એ તમારું પણ શું સ્ટાન્ડર્ડ છે? બે દિવસમાં તમે રિમાન્ડ માંગો છો અને બે દિવસ પછી વન એટી નાઇનમાં જાઓ છો.
નહીં સાહેબ,
અત્યારે તમે જામીન અરજી આર્ગ્યુ કરો છો.
તમે શેની રિમાન્ડ માટે આવ્યા છો? એની દલીલ કરો ને.
જામીન અરજીમાં સરકારની જ રજૂઆત એવી છે, એટલે જ તો હું આ વાંચું છું. આનું આ છેલ્લું લાઈન છે.
પણ એ કરો ને, બીજી શું કરો છો? યાતના ભોગવી.
સર એવા એવા સંજોગોમાં સર
રેમેડી છે તમારી પાસે, રેમેડી છે
ગુના તમારા અરજદારની સદર ગુનાના કામે કોઈ ગુનાહિત હેતુ કે ઈરાદાથી સંડોવાયેલ હોવાનું જણાઈ આવતું નથી.
પોલીસ પોલીસે એકસો નેવાસી નો
તો નથી. હા,
This is the I O is saying.
એ તો સાહેબ ઇન્વેસ્ટિગેશન માટે બોલાવે તો ખરા ને, પૂછપરછ કરવા માટે બોલાવે, બધું થયું, પછી ખબર પડી કે આ બેન નોકરી કરે છે, એનો કોઈ વાંક નથી.
એમને એવો તો કયો રાતે બાર વાગે તમે એમને બોલાવ્યા?
હા,
હા, હવે તમારું અત્યારે તમે at the time of argument, bail argument, you are saying કે you have been arrested at twelve in the midnight.
sir
હવે આ આ વસ્તુ આ વસ્તુ ખાલી મારા બા- બાર વાગે અરેસ્ટ કર્યાનું એ કહે છે, એમાં શું કેવું છે? તમે બાર વાગે અરેસ્ટ કર્યા છે બેનને?
ના, ફોર જીરો એ તો સાહેબ આક્ષેપ છે અમારી પર ખોટા એલિગેશન.
બેનને બાર વાગે અરેસ્ટ કરે છે? બેનને રાત્રે બાર વાગે ક્યાંથી એને આફ્ટર સનસેટ બેનને કોણ અરેસ્ટ કરવાનું? તો પોલીસ એવી હિંમત કરે?
કોને પણ લઈ ગયા?
સાહેબ, ફોર જીરો નો અમારો ટાઈમ છે સાહેબ, ધરપકડ તો
હા. કોઈ બેનને કોઈ પણ પોલીસ વાળા સનસેટ પછી અરેસ્ટ કરવાની મને નથી લાગતું કરે હિંમત. તો it's clear breach of order of Honourable Supreme Court. એટલે હવે તો તમારે આ બેનસ આમાં તો તમારે કઈ કહેવાનું જ રહેતું નથી.
સર એવા સંજોગોમાં
એમને કીધું ખરું, પણ અમે મીડિયા ચગાવવું છે સાહેબ.
મીડિયામાં નહીં, અમારી હારે જે થયું છે એ તમારે કોર્ટને હકીકત કેવી પડે ને, કોર્ટને હકીકત કેવી પડે અમારી હારે થયું છે.
તો પછી તમારે તમે અત્યારે આવી રીતે હું કરો? સાહેબ, મેં પહેલા મેં કાલે વન ફિફ્ટી એટી નાઇન નો રિપોર્ટ આપી દીધો ત્યાં ઉપર બોર્ડમાં એ ભેગા હતા.
પણ એ તમારું પણ શું સ્ટાન્ડર્ડ છે? બે દિવસમાં તમે રિમાન્ડ માંગો છો અને બે દિવસ પછી વન એટી નાઇનમાં જાઓ છો.
નહીં સાહેબ, એવું સાચું નીકળ્યું ને ખાલી કે જે સંજયભાઈ ત્યાં નોકરી કરે છે એ બેન પગારદાર છે. આજે કોઈ હોય, હું સાહેબ આપણે પાકિસ્તાન ભાગરૂપે જ ખુલ્યું ને પગાર
પેલા તપાસ નહોતી કરી તમે?
તમે ડિસ્કસ ન કરો, એની ડિસ્કસ કરવાની જરૂર નથી.
તપાસ કરી. હા, હવે સાહેબ તપાસ કરી ત્યાં તો ખુલ્યું, અમે તરત જ રિપોર્ટ કર્યો
આપણા
ચાલો, ફોર ઓર્ડર.
સાહેબ, કઈ લેટ નથી.
એમાં મેં એફિડેવિટ ઉપર મારા સંમતિમાં મેં વાંધામાં Yes,
તમે you are the complainant.
You complain.
એફિડેવિટમાં મેં એમ કીધું છે કે payal છોડવા સામે મને વાંધો નથી.
એટલે પછી હવે તમારે બેલમાં તો બીજું કંઈ કહેવાનું આવતું નથી, એટલે ઓર્ડર માટે.
સર એવા સંજોગોમાં સર આરોપી નિર્દોષ હોય તો એને ઓર્ડર માટે તાત્કાલિક અસરથી મુક્ત કરવામાં આવે.
ઓર્ડર માટે. ઓર્ડર માટે.
નહીં ભાઈ.